તો મિત્રો, આજે આપણે દેવગામના ઇતિહાસ વિશે જાણીશું, ત્યાંના રહસ્યો શું છે અને ઓગડનાથ મહારાજે સ્થાપેલું ત્રિશુલ જે 700થી 600 વર્ષ જૂનું કહેવાય છે અને જે ઉપર મંદિર બંધાવેલું છે 130 વર્ષ છે અને ત્યાંની ધર્મશાળાઓ પણ ભવ્ય છે જે 140 વર્ષથી 150 વર્ષ આજુબાજુ કહેવાય છે. અને મંદિરની પાછળ જે અવશેષો છે, જે કૂવાઓ છે અને જ્યાં પાણીની વ્યવસ્થા સરસ એ જમાનામાં રાખેલી હતી, ત્યાં પણ એવા સરસ મજાના કૂવા છે અને જળાશયો છે. ત્યાં એ જર્જરિત હાલતમાં છે અને તેના રહસ્યો પણ અણઉકેલા છે. આજે આપણે રહસ્યોથી પડદો ઉઠાવવાની કોશિશ કરીશું કે ખરેખર એ કિલ્લા પર એ ટાઈમમાં ચી રીતની એની વ્યવસ્થા કરેલી છે, એના રહસ્યો વિશે આપણે જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. ચાલો મિત્રો, આજે દેવગામમાં આવેલા હિમજા માતાજીનું પ્રાગટ્યનો ઇતિહાસ આપણે જાણીશું. હિમજા માતાનું મંદિર જે દેવગામમાં આવેલું છે, તાલુકો રાધનપુર અને જિલ્લો પાટણમાં આવેલું છે. અને આ દેવગામમાં હિમજા માતાનું ભવ્ય અને સુંદર મંદિર આવેલું છે. તો દેવગામમાં હિમજા માતાનું પ્રાગટ્ય શું છે? તો આજથી 700 વર્ષ પહેલાં નવનાથ સંપ્રદાયમાં ઓગડનાથ નામના સંન્યાસી બાવા, જે નેપાળ રાજવી પરિવારમાંથી આવતા હતા, તેમની તપસ્યા થલી દેવગામથી આશરે 10 કિમી દૂર આવેલી છે. ઓગડનાથ મહારાજે માતાજીને પ્રસન્ન કર્યા અને આજના દેવગામમાં તે વખતનું હિંમતપુર કહેવાતું દેવગામને. એટલે
તમને જેટલી ખબર હોય એટલી કહો. ચલો, મૌલિકભાઈ જોડે આપણે નીચે જઈએ છીએ.
મિત્રો, અંદર અમે આપણે 600થી 700 વર્ષ અંદર આપણે જે ભોયરામ જઈ રહ્યા છીએ, એમાં આપણે જે પૂજારી છે મૌલિક બિપિનચંદ્રભાઈ, એમણે અમને ઇતિહાસ જણાવ્યો છે. બરાબર, એમને જેટલી ખબર હતી એ અમને ઇતિહાસ જણાવ્યો છે. અને નેક્સ્ટ પાર્ટ અમે ઇતિહાસનો બીજો ભાગ બનાવીશું, એ પણ તમે ધ્યાનથી જોઈ લેજો.
બરાબર.
જેનો ઇતિહાસ 550થી 600 વર્ષ જૂનો બતાવવામાં આવ્યો છે.
બરાબર.
અને ઇતિહાસ તો એવું કહે છે કે હિમજા માતાજી એટલે હિમાલયની પુત્રી તે હિમજા. એ પાર્વતીજીનું બાળ સ્વરૂપ છે. મહિષાસુરને મારતી વખતે માતાજી અલગ અલગ સ્વરૂપો ધારણ કર્યા પાર્વતી માતાજી, એનું એક સ્વરૂપ હિમજા માતાજી છે.
બરાબર.
હિમજા માતાજી બેઝિકલી જાવડા સમાજ, જાવડા સમાજના કુળદેવી છે. એની પુત્રી પાર્વતી તે હિમજા સ્વરૂપ છે.
બરાબર.
જેટલા બી જાવડા સમાજ છે જેમના કુળદેવી છે, 800 વર્ષ પહેલાં આ એરિયામાં જતો હતો, આ એરિયા આખો ઝાલોદગઢ કહેવાતો હતો.
ઝાલોરગઢ, હા, સાચી સાચી.
5થી 7 કિલોમીટર 10 કિલોમીટર જે ઘેરાવો છે ઝાલોદગઢ કહેવાતો હતો.
સમયાંતરે મોગલોનું આક્રમણ થયું 1200-1300ની વચ્ચે. એ સમયે અમારા સમાજની કતલેઆમ થઈ.
હમ.
જે તે વખતે અમારી વસ્તી 2.5 લાખની વસ્તી હતી.
હમ. હમ.
દરેક સમાજ હતો, વણિક હોય, બ્રાહ્મણ હોય, પટેલ હોય, ઠાકોર હોય, દરબાર હોય કે ઇવન દલિત સમાજ પણ હોય, દરેક સમાજ જે હતો દરેક સમાજ ઝાડવા સમાજ કહેવાતો હતો.
હમ. બરાબર. હમ. હમ. હમ.
સમયાંતરે મોગલો જે વખતે આક્રમણ કર્યું 1200થી 1300ની વચ્ચે, એ વખતે અમારા સમાજની કતલેઆમ થઈ.
હમ. હમ. હમ.
માતાજીની વાતનો અનાદર કરીને અમારા વડવાઓ યુદ્ધ કરવા ગયા, જે સમયાંતરે બધા મરી ગયા.
હમ. બરાબર.
સમય જતાં જતાં મોગલોએ મંદિરનો નાશ કરી નાખ્યો. અમારા વડવાઓ અહીંથી જે બચી ગયા એ જીવ બચાવવા માટે અહીંથી બહાર નીકળી ગયા.
હમ. હમ.
કોઈ પાટણ ગયા, મહેસાણા ગયા, અમદાવાદ ગયા, ભાવનગર ગયા કે હાલોલ ગયા.
હમ. હમ. અલગ અલગ સ્થળે.
આ જગ્યામાંથી બધા નામશેષ થઈ ગયા.
હમ. બરાબર.
મંદિર હતું ભૂતકાળમાં હિમજા માતાજીનું, જે જૂના ગ્રંથોમાં મળે છે કે હિમજા માતાજીનું મંદિર અરણ્યનાસા નદીના કિનારે હતું.
હમ. હમ.
અરણ્યનાસા એટલે આજની બનાસ. અરણ્યનાસા એ સંસ્કૃત વર્ડ છે.
બનાસ નદી.
અરણ્ય માને વન, નાસા એટલે નાશ કરનારી, વનને નાશ કરનારી એટલે બનાસ નામે ફારસી વર્ડ છે.
હમ. બરાબર. હમ.
બનકો નાશ કરને વાલી બનાસ.
હા, બરાબર.
અરણ્યનાસાના નદીના કિનારે હિમજા માતાજીનું મંદિર હતું.
હમ.
સમયાંતરે અમારા વડવાઓ અહીંથી બહાર નીકળી ગયા. ટોટલી જારોડ ગઢનો નામશેષ થઈ ગયો.
બરાબર.
550-600 વર્ષ પહેલાં ઓગણનાથજી મહારાજને આ જગ્યાએ માતાજીએ ત્રિશુલ સ્વરૂપે માતાજી દર્શન આપ્યા. જે ત્રિશુલનું સ્થાન છે એ સ્વયંભૂ સ્થાન છે.
હમ. હમ. હમ.
ઓગણનાથજી મહારાજે ત્રિશુલની સ્થાપના કરી, નાની દેરી બનાવી, સમયાંતરે થોડી સેવા પૂજા કરી, વિચરણ કરતા આગળ નીકળી ગયા.
હમ.
ગામ લોકોએ 300-400 વર્ષ તો ગામ લોકોએ પોતાની ઈચ્છા અનુસાર કે પોતાની શક્તિ અનુસાર સેવા પૂજા કરી.
બરાબર. હમ.
એમને ખબર નથી કે કયા માતાજી છે, કયું સ્થાન છે, પણ એમને ધૂપ દીપ અગરબત્તી જેમને અથાયોગ્ય જે હશે એ પ્રમાણે એમની સેવા પૂજા કરતા રહ્યા.
હમ. હમ. બરાબર.
સમયાંતરે આજથી 150 વર્ષ પહેલાં કુણઘેર, પાટણ પાસે જે કુણઘેર ગામ છે ત્યાંના માતાજીને એક ઝાવડા વણિકને માતાજી સપનું આપ્યું છે કે તમે લોકો મારા ઘણા બધા મંદિરો બનાવ્યા છે, પણ તમે લોકો મારા મેઇન મંદિરનો તમે જીર્ણોદ્ધાર કરો.
હા, બરાબર. હમ. હમ.
તો માતાજી સપનાવાળીને કહી ગયા હતા કે રાધનપુરથી 5 કોસ દૂર જઈશ ત્યાં તળાવનો કિનારો હશે, કદમનું ઝાડ હશે, ત્રિશુલ હશે અને અખંડ દીવો હશે.
હમ.
તો રાધનપુરથી એક્ઝેક્ટ 5 કોસ એટલે 15 કિલોમીટર આ સ્થાન છે. મંદિરની એક્ઝેક્ટ પાસે તળાવ છે, કદમનું ઝાડ હતું, ત્રિશુલ હતું અને અખંડ દીવો હતો.
હા. હમ. હમ.
એટલે વાત એમને સાચી લાગી કે માતાજી કહેવા પ્રમાણે આ સ્થાન છે.
હમ. હમ. બરાબર.
માતાજી એમને કીધું છે કે તું 60 વર્ષનો થાય, તને દીકરો કે દીકરી ન હોય અને તું 61 વર્ષ હું તને દીકરો આપું તો તું વાત સાચી લાગતી કે હું તને કશું કહેવા માગું છું એનું પ્રમાણ છે.
હમ. હમ. બરાબર.
61માં માતાજીને દીકરો આપે છે એટલે એને વાતમાં પ્રમાણ લાગે છે.
હમ. હમ.
સમયાંતરે માતાજી પ્રમાણ આપ્યું હોય છે કે તું રાધન અહીંથી 1 કોસ પૂર્વમાં જઈશ ત્યાં ખાડામાંથી મારી 2 મૂર્તિઓ મળશે. એટલે અહીંથી એક એક્ઝેક્ટ 3 કિલોમીટર દૂરથી ભદ્રગોપ કહીને જે કહેવાય છે, અહીંથી કોઢ કહીને સ્થાન છે, કોઢ કહીને સુલતાનપુરાની બાજુમાં એ એક્ઝેક્ટ 3 કિલોમીટર દૂર સ્થાન ખાડામાંથી માતાજીના બંને સ્વરૂપો છે.
બરાબર. હા, હા. હમ.
આ સ્વરૂપ અને આ સ્વરૂપ, બંને સ્વરૂપો ત્યાં ખાડામાંથી મળેલા છે.
હમ. હમ. બરાબર.
પણ બંને મૂર્તિઓ ખંડિત છે, ખંડિત મૂર્તિઓ.
હા, ખંડિત વ્યવસ્થામાં સાચી વાત છે.
એટલે અમારા વડવાઓનું કહેવું છે કે જે તે વખતે ભૂતકાળમાં બંને મૂર્તિઓ જૂના મંદિરમાં હોઈ શકે છે.
હમ.
એટલે મોગલોએ ખંડિત કરી હોય અથવા અમારા વડવા મૂર્તિને બચાવવા માટે કૂવામાં પધરાવી નાખી હોય, બેમાંથી એક ઓપ્શન હોઈ શકે છે.
હા, વાત હમ.
તો બંને મૂર્તિઓ ખંડિત છે એટલે બંને મૂર્તિને પૂજામાં મૂકી નથી.
હા. હમ.
આ જે સ્વરૂપ છે, જમણી સાઈડનું જે સ્વરૂપ, એ મહિષ મર્દિની સ્વરૂપ છે.
હમ. મહેશ મર્દિની, બરાબર.
અને આ જે સ્વરૂપ છે એ રાંદલ માતાજીનું સ્વરૂપ છે.
હમ.
એટલે હિમજા માતાજી એટલે મહિષ મર્દિની સ્વરૂપ ગણવામાં આવે છે. એટલે આ જમણી સાઈડની મૂર્તિ છે, એ મૂર્તિને જોઈને ઉપરના બંને સ્વરૂપ બનાવવામાં આવ્યા છે.
હમ. હમ. બરાબર.
જેમણે માતાજી દીકરો આપ્યો હોય છે ગુલાબદાસ ગંગારામ કરીને, એમને આજથી 130 વર્ષ પહેલાં આખું મંદિર એક જ જણે બનાવ્યું.
હમ. બરાબર.
મંદિર બનાવ્યા પછી ટ્રસ્ટ બનાવીને મંદિર ટ્રસ્ટને અર્પણ કર્યું. એટલે આજે પણ આ મંદિરની વહીવટ જે સમાજ, જે કુટુંબ છે, 5 ગામ વિસા ઝાવડા સમાજ, આજે પણ આ મંદિરનો વહીવટ એ લોકો જ કરે છે.
બરાબર. હમ. બરાબર, હાલે પણ કરે છે.
બીજા કેવા છે, હિમજા માતાજી ટોટલ ગુજરાત ઇન્ડિયામાંથી 29 મંદિરો છે.
બરાબર.
તો બધા મંદિરો કેવા છે કે અહીંથી જે સમાજ બહાર નીકળ્યો પોતે પોતાની ઈચ્છાથી બનાવેલા છે.
હમ.
આ જે પોતાના સ્વયંભૂ સ્થાન છે, માતાજી દર્શન આપ્યા છે, પ્રમાણ આપ્યું છે અને આ માતાજી સ્થાનને નક્કી કર્યું છે.
હમ.
એટલે આ માતાજીનું હિમજા માતાજીનું મેઇન સ્થાન ગણવામાં આવે છે.
બરાબર.
અને મારી મૌલિક રીતે હું પૂજારી પરંપરામાં છઠ્ઠી પેઢી છું.
એમ ને?
જ્યારથી મંદિર બન્યું એની પહેલાં ત્રિશુલના સમયથી અમારા વડવાઓ પૂજા કરતા આવ્યા છે.
હમ. હમ, બરાબર.
પપ્પા પપ્પા દાદા દાદા એ પ્રમાણે અમારી અત્યારે વંશ પરંપરાગત છઠ્ઠી પેઢી માતાજીની સેવામાં છે.
હા હા, બરાબર. હમ. બરાબર.
આ શોર્ટ ઇતિહાસ છે.
રેડી.
લોંગ તમને હું મોકલી આપીશ, તમને જે ભટકત લાગે એ પ્રમાણે તમે આમાં એડજસ્ટ કરી લેજો.
હા હા, કોકો. સારું, વાંધો નહીં. બરાબર, સારું સ્થાન.
તમે આમાં વિડીયો લઈ લેજો. પેલા મા ઇન્ડિયા મંદિર જે પેજ છે ને, બધા બધા ફોટા ફોટા લાગે ને અહીંથી અંદર લઈને આ અખંડ દીવો છે બધું,
હમ. અંદર. હા હા, વાંધો. અખંડ જીવો છે, બરાબર. સરસ. હમ.
એ ગોખલો છે, કશું નથી.
બરાબર બરાબર. આ બે મૂર્તિઓ પ્રાચીન છે ને?
આ બંને 700થી 800 વર્ષ જૂની મૂર્તિઓ છે બંને.
હમ. બરાબર. ખંડિત વ્યવસ્થામાં દેખાય રહી ને જો.
ખંડિત અવસ્થા છે એટલે તૂટેલી 50% ઉપર.
હા.
આપણે ધર્મોમાં ખંડિત મૂર્તિ પૂજા થતી નથી, પણ અવશેષ સ્વરૂપે બંનેની સ્થાપના કરી છે.
નથી થતી, સાચી વાત છે. બરાબર.
આ સ્થાનમાં માતાજી સાક્ષાત પ્રગટ થાય એવું પ્રતીત થાય છે આપને. કેટલાક વર્ષો સુધી આ ત્રિશુલ સ્વરૂપની પૂજા થઈ. ભોયરામાં રહેલી બે મૂર્તિ આવેલી છે. એક રાંદલ માતાજીની છે અને એક મહિષી મર્દની સ્વરૂપની છે. બંને મૂર્તિઓ ખંડિત છે, પણ વર્ષોની પરંપરા મુજબ આજે પણ પૂજામાં રાખેલી છે. તેના પર વસ્ત્રો વીંટળાયેલા છે. મૌલિકભાઈના કહેવા પ્રમાણે આ મંદિર 600થી 700 વર્ષ જૂનું છે. તેના પથ્થરો બહુ સરસ રીતે ગોઠવાયેલા છે અને મંદિરને એ રીતને કોતરી દેવામાં આવ્યું છે કે એને ભોયરામાં એ રીતે પરિવર્તન કરવામાં આવ્યું છે. અને જે મેન સ્થાન છે 600થી 700 વર્ષ નીચે આવેલું છે. અને ઉપરલો આપણે જ્યારે ઉપર સીડીઓ દ્વારા ઉપર જઈશું તો એ મંદિર 130 વર્ષ જૂનું કહેવામાં આવે છે. સીડીએથી જે ઉપર મંદિર બંધાવેલું છે 130 વર્ષ જૂનું છે. એની ભવ્યતા તમે જોઈ શકો છો.
બરાબર.
તમે તમારે એડ લઈ લેજો તમારામાં.
હમ. મલકભાઈ, આ કેમ બંધ છે?
એ ખાલી ગેટ જ છે, બહુ ભીડ થાય ખોલવાનું, ખાલી બહાર જવાનો ગેટ જ છે ખાલી.
બરાબર. હે, બહાર જવાનો ગેટ છે એમ ને? બરાબર.
મંદિર પણ મસ્ત બનાવેલા એમ. મતલબ કે મંદિરને કેટલો ટાઈમ થયો તમને ખબર પડે?
130 વર્ષ.
આ મંદિરને એવું એમ ને? મેં તમે નીચલો ભાગ કહો, આ મંદિર
આખો મને ના, નીચે તો 550 વર્ષ, 600 વર્ષ.
એ નીચો એમ ને?
હા, આને તો 130 વર્ષ.
બરાબર.
1896માં બન્યું હતું મંદિર.
એમ ને?
માતા ત્યાં સ્થિર થયેલા.
હમ.
એટલે ઓગડનાથજી મહારાજનો ખાલી અહીં અમારે એટલો સમાજમાં ઇતિહાસમાં એટલું આવે છે કે જે તે વખતે માતાની જે સ્થાપના થયેલી મેઇન સ્થાનની, એ ઓગડનાથજી માતાએ દર્શન આપેલા હિમજા માતાજીએ ઓગડનાથજી મહારાજને, ત્યારે સ્થાપના થયેલી 550-600 વર્ષમાં.
હમ. હમ. બરાબર બરાબર.
પછી તો આગળ વિચરણ કરવા આગળ નીકળી ગયા, એ ઓગડ ગયા, થઈ ગયા, જે પ્રમાણે એમનું અલગ જગ્યા ગયા, પગલાં કર્યા.
અલગ અલગ જગ્યાએ પોતે જાય, એમના પગલાં કર્યા. બરાબર. બરાબર
પછી તો મારે એટલો ટચ નથી રહ્યો, એટલે બધું બહુ આગળ કંઈ મારે ઇતિહાસ કંઈ છે નહીં એ બાબતે.
બરાબર. જો મિત્રો, સરસ મજાનું આપણે જે હમજામાનું દેવમાં મંદિર આવેલું છે ને, ત્યાંનો મૌલિક ભાઈ આપણને સરસ મજાનો ઇતિહાસ કહેલો છે. અને આ જુઓ, ભવ્ય રીતે જેમનું આયોજન કરેલ છે, 500 550 વર્ષ જૂનું આ કહેવાય છે. જો સરસ મજાનો બગીચો છે, જોઈ લો. અહીંયા જો પાછળના ભાગમાં જુઓ, આપણે આ મંદિર છે, મંદિરની પાછળના ભાગમાં સરસ મજાનો બગીચો આવેલો છે. જુઓ, આમાં અલગ અલગ નાળિયેરી છે, પપૈયા છે, બધી પ્રકારના છે. જુઓ, આ સરસ મજાનું મંદિર પણ એક અંદર આવેલું છે. જુઓ, તમે જોઈ શકો છો, મસ્ત ભવ્ય સરસ મજાનો બગીચો છે. અને આ જોઈ શકો છો મિત્રો, આ જૂના અવશેષો છે આપણે ગણપતિ બાપાના છે. જુઓ, જ્યાં આપણે ઓગડજી બાપજીના પગલાં અને ત્રિશુલ જોઈ શકો છો. બરાબર.
મંદિર પરિસરની ધર્મશાળા આ મંદિરના નિર્માણ પહેલાંની છે. આ ધર્મશાળાને 140 વર્ષ થયેલા છે. તેમાં અલગ અલગ રૂમો આવેલી છે અને ત્યાં નાહવા ધોવાની અને સરસ એવી વ્યવસ્થા કરેલી છે. ધર્મશાળાને 140 વર્ષ થયેલા છે.
હજી ક્યાં છે? અરે વાહ ભાઈ, સરસ મોટો કિલ્લો છે. જુઓ તમે, એનું ભવ્યતા જુઓ, કેવો સરસ મજાનો કિલ્લો છે. આ પાછળનો ભાગ છે. હજી મને લાગે રસોઈ ગરમ કરવાનો આ પહેલનો તવો હશે એવું લાગે નહીં? એ ટાઈમનો જોનો જ હશે ને? હે, 100થી 150 વર્ષ જૂનો તો હશે જ ને જે.
હા, 150 વર્ષ જૂનું છે.
હે હે, તાંબાનું હોય ને?
તાંબાનો. તાંબાનો.
માર લખેલા છે પણ જુઓ, સરસ છે. ઓલી સાઈડ બહાર નીકળવાનો ગેટ છે. હજે આ જો મિત્રો, સરસ મજાનું ભવ્ય હેમજામાનું મંદિર દેખાઈ રહ્યું છે. જો બંધ છે, ચાલુ છે?
ये લોક હે.
હેડ પાછા આગળ ના ખોલ, ના ખોલ, ના ખોલ, ના.
ત્યાં અમારા કોઈ ખાટલા ને કોઈ રૂઈ રહેવાનું.
એવું એમ ને? અંદરની વ્યવસ્થા છે, હું જોઈ લઉં.
આ તો અમારો એ અહીંયા હતો.
એમ ને? હા.
મહેમાન આવે ને એને રહેવાનું હતું.
એ ટાઈપની દીવાની વ્યવસ્થા હતી. જો દીવા મૂકવાની છે, સરસ મજા છે. જ્યાં રહેવાના છે ને, નાની નાની રૂમો અંદર બધી. બરાબર.
પાછી ઉપર જાઉં.
ના ના, સરસ છે. ઉપર ગેટ બાજુ જવું હતું, ઓલી સાઈડ આગળ.
એ મસ્ત સીન આવશે આગળના મંદિરનું.
હે ક્યાં આવે ને
આગળ ઉપર જવું હતું અમારે ફરવા. ઉપર આશીન ઉપર જઈએ ને મેં કીધું. હા.
મિત્રો, અમે કિલ્લાની ઉપર આવી ગયા છીએ, બરાબર. આ બાજુ તમે જોઈ શકો છો કે કઈ રીતનું હવે ભવ્ય નિર્માણ કરેલું છે. ઉપર સરસ મજાની જાળીઓ છે અને આ બાજુ અંદરથી તમે જોશો તો કઈ રીતનો મેઇન ગેટ કઈ રીતનો ભવ્ય લાગે છે. આગળથી બહુ સુંદર લાગે છે. ઉપર ચડવાની સીડીઓ પણ છે. આ રીતની કઈ રીતની ગોઠવણી કરેલી છે. અને આ બાજુ તમે સીડીઓની ઉપર તમે જશો તો એ ગેટ હાલ બંધ છે, પણ ત્યાં બહુ સરસ મજાની વ્યવસ્થા કરેલી છે. આ બાજુ સરસ મજાની અંદર રૂમમાં વ્યવસ્થા કરેલી છે. એ ટાઈમમાં જે શસ્ત્રો હથિયારો આ જગ્યાએ રાખેલા હતા. અને હેમચંદભાઈ નામના જે ઠાકોર વ્યક્તિ છે એમનો અમે થોડો પરિચય લઈશું.
હમ
પછી એ કે મારે જવું છે કે હવન થાય છે, જવું છે.
હમ
પછી એ છોડી કે એટલે જમાઈ કે નહીં જવું દેવું, નહીં જવાનું કે.
હમ હમ હમ
પછી થોડીક વારથી અને 2-4 દાડા છે ને પોતે હનુમાનનો પરસો આવ્યો ભાઈ.
બરાબર.
પછી આ એને કીધું કે ભાઈ હનુમાન દાદા કે મને વખા પાડ્યા અને હા હારા.
હમ બરાબર.
પછી અહીંયાની બાધા કરવા આવ્યા.
અરે હનુમાન દાદાને નીચે મંદિર દેખાઈ રહ્યું ભાઈ.
હા, હનુમાન દાદા
બરાબર.
સાક્ષાત હનુમાન છે.
હમ
10 વીઘા તો જમીન છે પોતા પાસે.
એમ?
હા, હનુમાન દાદા 10 વીઘા.
હનુમાન દાદા નામ એમ દેવમાં? બરાબર.
અને હવન તો મોટો છે.
એમ?
આપણે એક અમારે શેઠ હતા વાણિયા, એ બીજી વખત તો જમાડ્યા હતા
હમ બરાબર. એમ?
આપણે મરી ગયા.
બરાબર. શું નામ આવજો? તમારું નામ શું?
હેમચંદ બાબુ.
હેમચંદભાઈ. બરાબર.
અમે માવડિયા.
નાવરિયા. બરાબર. તમે કેટલા ટાઈમથી રહો?
અમારે તો ઘણો, મારો તો નાનપણથી મોટો છે ને તારનો જ છું અહીં.
હમ તારના જ છો તમે એમ?
હા, નાનો હતો ને તારે અહીંયા ગૌટવા જતો.
હમ એમ?
હા, અત્યારે હાલમાં 10 વર્ષ તો હું નોકરી કરું, 10-15 વર્ષ.
એમ?
મિત્રો, તમે વિચાર કરો કે મેઇન ગેટ છે એની અંદરનો જો ભાગ છે એ કઈ રીતનો વ્યવસ્થિત ગોઠવેલો છે. આ જે મેઇન ગેટ છે એ તમે જોઈ શકો છો, બરાબર. આ બાજુ તમે સરસ મજાની રૂમની વ્યવસ્થા કરેલ છે. ત્યાં સૈનિકોને રહેવા માટેની જગ્યા પણ હોઈ શકે છે, એવી રૂમ ગોઠવેલી છે.
કેવી અંદરની વ્યવસ્થા તે જોઈ લો તમે. હશે આ દીવા માટેની જગ્યા છે. આના અંદરથી સૈનિકો જાણે કે કોઈ અંદર આવે તો એને ભાલાથી મારી દેતા, બરાબર. આ રૂમ છે અંદર લઈ જો છે, સરસ મજાની અંદરની વ્યવસ્થા છે. જો સિમેન્ટની થેલીઓ પડે છે અંદર, જો આટલા સુધી સ્ટોક છે. જો આ સતાવવા માટેની જગ્યા બહુ હતી સારી, જો હંતાઈ જવા માટેની. એના આટલી આખી જેમ કર ઉપર મોકલ કપડાં. આ લોક સિસ્ટમ છે પહેલાના જમાનાની. જો આ ખોલી નાખવાની, અંદર આ નાનું ખોનું હતું, બરાબર.
હાલો,
આ મોટો ગેટ છે, આટલે કે નાનો ખોલવાની.
આ બારી
આખી બારી નાની બારી હતી, અવર જવર માટેની આ જગ્યા રહેતી. ખાકનું લાકડું હતું ને
આગનું.
આ લોક સિસ્ટમ છે મોટી, જો આટલે કહીને આટલા સુધી
ગમે એટલો વાયરો પસડા ને તો કાંઈ થતું નથી.
એમ
આપણે પસડા ઘરે હાજર ના પસડાય, પસડાવ તો આપણને ગઈ
લોક સિસ્ટમ કેવી છે પણ જુઓ ને મારે.
પટ્ટા ઉપર જ છે.
એક પતરામાં જ છે જો આખો આખો ગેટ એક પતરામાં જ છે.
આ નીચે ફરવાની સિસ્ટમ હે.
અચ્છા, તું બાજુ આ ખસી ગયો છે.
ઓલી મકા જોઈન્ટ હશે, અરે જોઈન્ટ છે.
આ ને ઝોન વાળી આ ખસી ગઈ, પટ્ટો ખસી ગયો થોડોક.
એટલું પતરું વિચાર કે. હા,
ક્યાંનામાં હતું ને જોઈન્ટ સિસ્ટમ એનામાં હતી ને. સ્ટ્રક્ચર સારું છે જો.
હશે કે ઈ પતરું છે ને લોખંડનું ના હોય ને કાટલે.
ના, પાટાનું બનાવ્યું છે.
હા.
હા, લઈ જતો.
માટેની વ્યવસ્થા કરેલી હતી અંદરથી. જુઓ આ બાજુની, જુઓ આ કિલ્લો છે, બહારથી જુઓ આ બારલો નજારો છે. રેડી. અહીં પણ પાણીની સરસ મજાની નીકળવાની વ્યવસ્થા કરેલી હતી આ બાજુ. જુઓ આ સ્ટ્રક્ચર છે બધું. આ તળાવ છે ને, જે પાણી પહેલાં આ ટાઈપનો ભરવા જ આવતો હશે ને, કહેવાનો મતલબ કે આ ગેટથી આવતો હશે ને.
હા તો હા,
હે રેડી, આરો ગેટ છે. આ જગ્યાએથી બધા પાણી ભરી ભરી ભરવા અવર જવર બધા કરતા આ જગ્યાએ. જોઈ લો મિત્રો, છે ને ગાયો શરીર છે, પાણી ભરતા હશે ને પીતે હશે. હાલ તો પાણી પીવા લાયક નથી, પણ કહેવાનો મતલબ કે એ ટાઈમમાં છે નહીં.
ના એ જોવાનું છે ને,
જોવાનું દેખાય
આ ગામની પબ્લિક જ પાણી આનું પીતી.
ઓલા સ્ટ્રક્ચર જોના હે, જો બધા દેખાય ને અવશેષો જોના, એ જોના અવશેષો એ જ દેખાય. એટલે જે ઓલી સાઈડ હશે પણ આ બધું બાવલ ને તૂટી ગયું ને બધું.
હા, ઠીક છે.
આ પાળી જો નહીં હજી જો છે ને,
હા, જૂના જૂનું.
છે ને. આ પાળી ઉઠે બે સાઈડથી જાય અંદર છે ને, અરે જગ્યા જાય રહી. અને ઓલી સાઈડ જો પાણીની વ્યવસ્થા ઓલી બાજુ જશે લગભગ તો. નાવા ધોવાની વ્યવસ્થા એ સાઈડ જ લાગે છે ને, દેખાય રહી પાળી.
હા, એ બાજુ નાવા ધોવાની યાર પછી.
હા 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 હા. જો મિત્રો, હમણાં પાછળથી આવી ગયા છીએ. જુઓ આ જૂના અવશેષો જોઈ શકો છો તમે આ જુઓ, બરાબર. આ મંદિરની પાછળના પડેલા અવશેષો છે. જુઓ, બહુ ખતરનાક જગ્યા છે, કોઈ આવતું જવતું નથી. આ જૂનો કૂવો છે ને જે,
હા, જૂનો કૂવો યાર.
હે
હાલ તો ભરેલ પડ્યું છે રેતી.
એટલે જૂના અવશેષો છે. જુઓ,
એ ઓલા મેન કૂવો છે લાગે, કાંઈક જોયા લાયક છે. આગળ કેમેરો આગળ હટારો.
હું નજર બે પાછળના ભાગમાં આવી ગયા. ચા હે જે નહીં ચાય બુડા
આ કટકા કરે છે ને
નહીં ચાય મૂર્તિઓ. આ બધું દટાઈ ગયું છે.
કેમેરો હમણાં છે.
ખરેખર આને સાફ સફાઈની જરૂર છે. આ જુઓ, પહેલાંના જમાનામાં છે ને નાવા ધોવાની વ્યવસ્થા જગ્યા હતી. જુઓ, એક જગ્યાએ અહીં અથવા બેસતા હશે અને પાણી અંદરથી આવતું હશે. અંદરથી આ તળાવ છે, આ તળાવની અંદર પાણી લઈ અને બેહીને શાંતિથી નાવતા તેવી વ્યવસ્થા છે. જુઓ, આ જૂના અવશેષો છે બધા. જુઓ, બહુ જર્જરિત હાલતમાં છે. આ બેહવાની વ્યવસ્થા હતી. 1 2 3 4 5 આગળ પણ છે, બરાબર. તે જગ્યાએ સરસ મજાની વ્યવસ્થા કરેલી હતી. તમે જુઓ, આગળ આપણે પેલું જોઈ ગયા ને એ બાજુ કૂવો હશે અને આ જગ્યાએ તળાવ હશે. ત્યાં પહેલાં આપણે વિચાર કરીએ કે આજથી 150થી 200 વર્ષ પહેલાં આ જગ્યાએ બહુ સાફ સુથર એટલે બહુ સરસ મને જગ્યા હશે અને સરસ વ્યવસ્થા કરેલી હશે.
હમણાં હેડ આગળ કાંઈક છે. જોજો તો રસ્તો છે.
અને આ જૂના અવશેષો જુઓ તમે મિત્રો, આ બધા જૂના અવશેષો જ્યાં તમે દેખાય ને જૂના અવશેષો બધા જુઓ. અને આ જગ્યાએ તમે જુઓ, જૂની ઈંટું દેખાય રહી. જુઓ, એના ઉપરથી આપણે અનુમાન લગાવી શકાય કે આ જગ્યા જૂની બહુ હોય છે ને.
હાલો,
આ દેખાય રહી જુઓ, ગોળ ગોળ આ બધી નાવાની વ્યવસ્થા કરેલી છે.
એ હતો
આ મોટો હોજ હશે જુઓ, બરાબર. આમાં પાણી ભરાતું હશે અને આ જૂના અવશેષો છે, બરાબર. 400થી 500 વર્ષ જૂના હોઈ શકે. સરસ મજાની મસ્ત વ્યવસ્થા છે. જુઓ,
કયા પૈસે ભેગી આવી ખબર છે તમને?
જો આ બધા 1 2 3 ખીલીઓ છે, બરાબર. આ ખીલીમાં બેસીને નાવાની વ્યવસ્થા સારી હતી. જો આ જગ્યાએ જુઓ, રેડી. આ સાઈડ અંદર પથ્થર ગોઠવેલા છે, જે અંદર પથ્થર છે. આ આના અંદર પાણી છે તળાવમાં, પણ અંદર જો પાણી ના હોય ને તો અંદર સારી એવી વ્યવસ્થા થઈ શકે. જો આ બાજુ મને એવું લાગે સાપ છે અંદર, પાણીમાં રહેતા સાપ દેખાય રહ્યો. જુઓ, આ દેખાય રહ્યો, બરાબર? આ સાપ છે, જુઓ, પાણીમાં રહેતો સામે જ દેખાઈ રહ્યો છે. જુઓ, આ ઢુલન હુલા જેને કહેવાય, સેન કહેવાય, વનસ્પતિઓમાં આવી ગઈ છે, એટલે કે બરાબર સ્પષ્ટ દેખાતું નથી, પણ આ ઊંડો ખાડો છે એવું આપણે કહી શકાય. જુઓ મિત્રો, આ જગ્યાએ પાણીની વ્યવસ્થા ત્યાં જુઓ તમે, પાણી આ જગ્યાએથી આવતું અથવા નીકળી જતું હોય, હોજ હતો, બરાબર. આ જગ્યાએ શું કહી શકાય કે આ પાણીથી હોજ ભરાતો અને પછી અહીંથી પાણી લેખો જતો. ઓલી સાઈડ દીવાની વ્યવસ્થા છે, જુઓ અંદર દેખાડી છે ને, એ સાઈડ દીવો રાખતા એટલે અંધારું ના પડે એમ. કહેવાનો મતલબ કે એ સમયમાં જે રાજા રજવાડા હશે તે સમયમાં નાવા આવતા માટે, નાવા આવતા એટલે એ જગ્યાએ દીવો સળગાવીને એને રહેતા, બરાબર. આ બાજુ આપણે જઈશું, બરાબર. બહુ ખતરનાક જગ્યા છે, કોઈ આવતું જતું છે નહીં. અને આ જુઓ મિત્રો, સરસ મજાનું તળાવ, તળાવમાં જૂનામાં જૂનો જેને કહેવાય આ કૂવો છે. જુઓ, ઊંડો બહુ કૂવો છે, કોઈ આવતું છે નહીં. અને જૂના અવશેષો છે, જુઓ તમે, આ કૂવો છે, બરાબર. ખતરનાક કૂવો છે. એના અંદર કબૂતરનો હાલ આપણે અવાજ આવી રહ્યો છે. આ જગ્યાએથી પાણી આવતું હશે એવી વ્યવસ્થા મને લાગે, કિલ્લા અંદરથી પાણી આવતું હશે એવી વ્યવસ્થા કરેલી છે, બરાબર. આ જુઓ, બહુ જર્જરિત હાલતમાં છે. 500થી 600 વર્ષ જૂનો હોઈ શકે છે. આ જુઓ, આ જુઓ, આ જુઓ, બહુ જૂનો છે દેહની અંદર આપણે જોઈ શકો છો, બહુ જૂનો કૂવો છે. હવે આપણે આગળ જશું. બાઉન્ડ્રી કરેલી છે, જુઓ. વિચાર કરો કે એ સમયમાં કેટલું ભવ્ય લાગતું છે તળાવ અને બાજુમાં કિલ્લો અને સરસ મજાનો કૂવો. એ ટાઈમમાં કેટલું ભવ્ય લાગતું હશે. હવે આ જર્જરિત હાલતમાં છે અને આ જગ્યાએ બધા નાહવા માટે આવતા એવું કહી શકાય. આ મેન ગેટ છે, જુઓ, આ સાઈડથી આ સાઈડ અને આ બાજુનો રેડી. આ જગ્યાએ બધા નાહવા આવતા. આ જુઓ, આ એ બધી જોવાની વસ્તુ છે, જુઓ, બહુ ખતરનાક જગ્યા છે.
મારે ચાલુ કરવું પડશે.
જુઓ, બધા કિલ્લાઓ છે, જુઓ, આના અવશેષો પડી ગયા છે, જુઓ. એ ટાઈમમાં કેટલો મસ્ત ભવ્ય લાગતો હશે પાણીનું, નાવા આવશે એટલે કેટલો સરસ મજાનો મસ્ત લાગતું છે, જુઓ.
ચેલું ઊંચા મેળો ચાલુ કોને ચાલતો કશું ના હોય તો 10,000 છે કોણ આવે?
દેવની જગ્યાએ આવેલું સ્થાન સરસ મજાનું છે અને અવશેષો પણ ખૂબ છે, પણ એ નાશ પામી રહ્યા છે. જુઓ, આ દેખાય રહ્યા ને તમને જેટલા દેખાય રહ્યા પાછળનો ભાગ જુઓ.
વિચાર કરો કે આ કેટલો કિલ્લો, આ કિલ્લાની પાછળ જે ભાગ છે ને એના અંદર સરસ મજાનો મોટા મોટો કૂવો આવેલો છે. જુઓ તમે, અંદર ઉતરવાની વ્યવસ્થા હોય તો ભલે. આ જુઓ, આ દેખાય રહ્યા પાવઠા ભલે, આ જેના અવશેષો દેખાય રહ્યા તમે જોઈ શકો છો. બહુ નાશ પામી રહ્યા છે. જો ઓલી સાઈડ ડેમેજ થઈ ગયો છે, આ ભાગ બહુ જર્જરિત છે, આના અંદર કોઈ આવતું નથી. જુઓ, એકલા ચંપલ દેખાઈ રહ્યા છે એના અંદર, બહુ ગંદકીવાળું પાણી છે. જુઓ, એ ટાઈમમાં તમે વિચાર કરો, 400થી 500 વર્ષ પહેલાં જે રાજા રજવાડા હતા ત્યાં પાણીની વ્યવસ્થા કઈ રીતની કરી હશે, નાતા હશે અથવા તો પાણીને લઈ જતા હશે, ઉપાડતા હશે, એવી સરસ વ્યવસ્થા છે. જુઓ, અને બાજુમાં આપણે તળાવ જોઈ લીધું, એ પણ સરસ ભવ્ય છે.
તો મિત્રો, વિડીયોમાં બસ આટલું જ. જો તમને વિડીયો ગમ્યો હોય તો એને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને હા, જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને મિત્રોને ખાસ જણાવવાનું કે મૌલિક બિપિનચંદ્રભાઈ જે પૂજારી છે દેવગામના, એમને ફેસબુક પેજ છે તો તેમને ફોલો જરૂરથી કરજો. તેમના સહયોગથી અમે આ વિડીયો ઇતિહાસનો બનાવી શક્યા. તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય માં હિમજામાં, જય દ્વારકાધીશ.